તાલુકા કક્ષાની અડસઠમી અખિલ ભારતીય શાળાકીય રમતોની સ્પર્ધા આદિવાસી આશ્રમ શાળા ડુંગરપુર ખાતે યોજાઈ. ધાનપુર તાલુકાના શાળાકીય મહાકુંભ ખેલ સ્પર્ધાનો આજથી શુભારંભ ડુંગરપુર આદિવાસી આશ્રમ શાળાના મેદાનમાં યોજાયો. ખેલ રમતની શરૂઆત દીપ પ્રગટાવી કરવામાં આવી. તાલુકા શાળાકીય રમતમાં ધાનપુર તાલુકા પ્રમુખ અભયસિંહ મોહનિયા, પૂર્વ પ્રમુખ પ્રદીપસિંહ બળવંતસિંહ ખાબડ, જિલ્લા કારોબારી ન્યાય સમિતિના અધ્યક્ષ તાલુકા ઉપપ્રમુખ રતનસિંહ, ધાનપુર તાલુકા શાળા ખેલકુંભના કન્વીનર રાકેશભાઈ ખાબડ દ્વારા મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું. આજના ધાનપુર તાલુકાની પ્રાથમિક શાળાના ખેલાડીઓને મહેમાનોના હાથે ટોસ ઉછાળી વોલીબોલ રમતનો શુભારંભ કર્યો. શાળાકીય રમોત્સવ બે હજાર ચોવીસ પચીસ વોલીબોલ રમતમાં સર્વોદય ઉત્તર બુનિયાદી માધ્યમિક શાળા કુંડાવાડા અંડર નાઇન્ટીન બહેનોએ તાલુકામાં પ્રથમ વિજેતા બનતા આચાર્ય રાકેશભાઈ ખાબડ અને શાળા પરિવારે વિજેતા ખેલાડીઓને શુભકામના પાઠવી. કબડ્ડી અંડર ફોર્ટીનમાં ભાઈઓ આદિવાસી આશ્રમ શાળા ડુંગરપુર તાલુકામાં વિજેતા, કબડ્ડી અંડર ફોર્ટીન બહેનો દુધામલી પ્રાથમિક શાળાની બહેનો પ્રથમ વિજેતા, અંડર સેવન્ટીન બહેનો આદિવાસી આશ્રમ શાળા ડુંગરપુર વિજેતા, ટીમ અંડર સેવન્ટી ભાઈઓમાં પીપોદરા આશ્રમ શાળાની ટીમ વિજેતા, અંડર નાઇન્ટીનમાં ભાઈઓની ટીમ વિજેતા, અંડર નાઇન્ટીન બહેનો દુધામલી માધ્યમિક શાળાની ટીમ વિજેતા થતા વિજેતા ટીમોને શુભકામનાઓ પાઠવી રોકડ પુરસ્કાર, પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા.
શાળાકીય રમતોત્સવ બે હજાર ચોવીસને આયોજન થઈ રહ્યું છે, તો આપણે શરૂઆત કબડ્ડી અને વોલીબોલથી થાય છે અને અંડર ફોર્ટીનથી સેવન્ટીન, નાઇન્ટીન તમામ ટીમોએ ભાગ લીધો છે. તો લગભગ સાઠથી વધુ ટીમોએ ભાગ લીધો છે.
સર, આજે નાના બાળકોને રમતથી કેવી રીતની રુચિ કેળવાય અને
તો ધાનપુર તાલુકો એ રમતગમત ક્ષેત્રે ખૂબ પ્રગતિ કરતો તાલુકો છે. તો અહીંયા જે નાના વિદ્યાર્થીઓ છે, જે ખેલાડીઓ છે, એ જે મોટા ખેલાડીઓનું અનુકરણ કરીને શીખતા હોય છે. એટલે અંડર ફોર્ટીનમાં પણ જે નાના બાળકો છે એ ખૂબ ઉત્સાહથી પ્રેક્ટિસ કરીને આજે તાલુકા કક્ષાની રમતોમાં ભાગ લીધો છે.
શુભ નામ સર?
મારું નામ રાકેશ ખાબડ, કન્વીનર શ્રી ધાનપુર.
ના ડુંગરપુર આશ્રમ આદિજાતિ આશ્રમ શાળામાં તાલુકા કક્ષાનો રમતોત્સવ યોજવામાં આવ્યો, જેમાં ઉપસ્થિત આપણા ધાનપુર તાલુકાના તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી જયસિંહભાઈ તેમજ ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી પ્રકાશસિંહ લવારિયા સાહેબ તેમજ ધાનપુર તાલુકાના પૂર્વ પ્રમુખ શ્રી અને હાલમાં દાહોદ જિલ્લાના મંત્રી પ્રદીપસિંહ મોહનિયા.
સાથે આ સંસ્થાના પ્રમુખશ્રી અને ધાનપુર તાલુકાના પૂર્વ ઉપાધ્યક્ષ બળવંતસિંહ ખાબડ સાહેબ, તેમજ મારા જિલ્લા સભ્ય મિત્ર મહેશભાઈ, તેમજ ઉપપ્રમુખ શ્રી રતનસિંહભાઈ, તેમજ સાથે અમારા પાર્ટીના કનિષ્ઠ કાર્યકર અને પૂર્વ દાહોદ જિલ્લાના મહામંત્રી સરદારસિંહ બારિયા સાહેબ અને હાલના મહામંત્રી ભારતીય જનતા પાર્ટીના ધાનપુર તાલુકાના ભરતસિંહ બાબુસિંહ ચૌહાણ સાહેબ, તેમજ કિસાન મોરચાના મહામંત્રી એવા ભરતસિંહ પટેલ સાહેબ, તમામ આ શાળાના તમામ ધાનપુર તાલુકાના આચાર્ય મિત્રો અને તમામ શાળામાંથી આવેલા શિક્ષક મિત્રો અને રમતોત્સવ સૌ વિદ્યાર્થી, નાના ભૂલકાઓ, બાળકો અને વિદ્યાર્થી બહેનો તમામને આ દાહોદ જિલ્લા કારોબારી અધ્યક્ષ વતી એમને હું અભિનંદન આપું છું કે આજના દિવસે આપણા હાલના દેશના યશસ્વી વડાપ્રધાન મોદી સાહેબે નું સપનું છે કે ખેલશે ગુજરાત અને રમશે ગુજરાત ના સૂત્ર સાથે મોદી સાહેબનું સપનું છે કે ધાનપુર તાલુકાના જે વિદ્યાર્થી મિત્રો ખેલીને આગળ આવે એના માટેની અમે તમામે શુભેચ્છા પાઠવીને રમતોનું આ ઉદ્ઘાટન કરી અને રમતો અત્યારે હાલમાં ચાલુ છે અને બાળકો રમી રમીને આગળ વધે, ગુજરાતમાં આપણા ધાનપુર તાલુકાનું નામ રોશન થાય એના માટેની અમે આપ સૌને વતી અભિનંદન પાઠવીએ છીએ.
રિપોર્ટર કિશન મોહનિયા, દાહોદ જિલ્લા બ્યુરો ચીફ.